ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસૃજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 3 જાન્યુઆરી 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ધનિષ્ઠા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો સવારે 10 કલાક અને 47 મિનિટ સુધી મકર રાશિ રહેશે. અર્થાત 10:47 સુધી જે કોઈ પણ બાળકનું અવતરણ થાય તો એની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષર રહેશે ખ, જ અને જ્ઞ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ એ કુંભ સાબિત થશે, જેના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 22 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 5 મિનિટ થશે.
આજે રાહુકાલનો સમય બપોરે 2 કલાક ને 4 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 24 મિનિટ સુધી રહ્યો. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય 12 કલાક ને 19 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક ને 2 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય 2 કલાક ને 29 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 12 મિનિટ સુધી રહેશે. તો આજે વિનાયક ચતુર્થીનો યોગ પણ બની રહ્યો છે અને આજે પંચક લાગી રહ્યું છે અને શુક્રવારના દિવસે પ્રારંભ થતું પંચક એટલે ચોર પંચક. તો આજ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે કુળદેવીની કૃપા આજે તમારી પર બની રહેશે, જેથી વાહન વ્યવહારમાં થોડીક સાવચેતી રાખવાની આજે આપે જરૂર રહેશે. બાકી કુળદેવીની આજે કૃપા આપની પર રહેશે. નોકરિયાત લોકોને આજે સન્માન મળે એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન છે. આજે સ્વભાવમાં થોડું ચીડિયાપણું ક્યાંક આવી શકે છે, થોડી માનસિક બેચેનીના કારણે ક્યાંક ચીડિયાપણું જોવા મળી શકે. આજે માતાનો સહકાર મળવાની તમારી ઉપર સંભાવના છે. માતાની કૃપા કે માતાની હૂંફ તમને મળી શકે એમ છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ આજે બની રહેલી જોવા મળી રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ રહેશે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે બદામી તમારા માટે રહેશે. ઉપાય આજે કુળદેવીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ મંગલકારી સાબિત રહેશે. તમે ધન લાભ આજે પ્રાપ્ત કરી શકો. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ આજે બની રહેશે. આજે તમને કોઈ વડીલ વ્યક્તિનો સાથ મળવાની સંભાવનાઓ છે. તમારી સાંજ તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વ્યતીત કરી શકાશે. આજે કલાત્મક અને રચનાત્મક કાર્ય દ્વારા વિશેષ લાભ પ્રાપ્ત કરી શકાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય કયો કરવો જોઈએ તો આજે ગાયત્રી ચાલીસાનો પાઠ તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગલી રાશિ મિથુન રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારા બાળકો દ્વારા કરવામાં આવેલા કામથી તમને ખુશી મળી શકે, માનસિક સંતુષ્ટિ પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે જીવન ધોરણ પણ સુધરે અને તમને ભૌતિક સંસાધનો પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તમારી આર્થિક સ્થિતિ આજે મજબૂત થતી જોવા મળી રહી છે. નોકરી અને ધંધામાં તમને ભાગીદારો અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળવાના યોગો છે. આજે તમારે આળસ છોડીને સક્રિય રીતે આગળ વધવા પ્રયાસ કરો, કારણ કે આજે જેટલું કામ કરશો એ પ્રકારનો લાભ આજે પ્રાપ્ત થતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે નારંગી બની રહ્યો છે આપના માટે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા શ્રી સુક્તમનો પાઠ હિતાવહ રહેશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે તમે કોઈ સંબંધી તરફથી ભેટ સ્વરૂપે વસ્ત્રને પ્રાપ્ત કરી શકો, કપડાં પ્રાપ્ત કરી શકો એમ છો. આજે તમારે કામના સંબંધમાં ક્યાંક મુસાફરી, ટ્રાવેલ કરવાની આવશ્યકતા આવી પડશે. વિદ્યાર્થીઓ આજે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકે છે, તો એમના માટે દિવસ શુભ સારો રહેશે. પ્રણય સંબંધોમાં તમારે આજે સંતુલન જાળવવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે સફેદ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? આજે કોઈ પણ કૃષ્ણ મંદિરમાં દર્શન કરવા તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ રોમાંચક સાબિત થશે. આજે ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન સંભવી શકે છે. આજે મિત્રોના સહયોગથી વ્યાપારમાં નવા સ્ત્રોત ઉત્પન્ન થશે. આજે ભાગ્ય તમને નાણાકીય બાબતોમાં લાભ અપાવતું જોવા મળી રહ્યું છે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે તો આજે તમે એને પાછા મેળવી શકો છો. દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે રાણી. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? આજે નારાયણની આરાધના કરવી આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં વધુ મહેનત આજે લાગશે. આજે વધારે મહેનત કરવી પડશે. તમારા બધા કામ પૂરા થતા આજે જોઈ શકાશે, એટલે કામ બધા પૂરા થશે, પણ આજે મહેનત વધારે થશે. આવકમાં વધારો થશે, જેનાથી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. લોકો તમારી સલાહ અને સૂચનોને આજે માન આપશે, તમારી વાત સાથે સંમત થશે. આજે ગુસ્સે થવાથી બચવું જોઈએ, કારણ કે ગુસ્સો કરવાથી તમારા કરેલા કાર્યો પર પાણી ફરી જશે. એટલે એકંદરે દિવસને સુવ્યવસ્થિત રાખવા માટે તમારે મેડિટેશન, ધ્યાન લગાવવાની જરૂર છે. ગુસ્સો ન કરવો હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સોનેરી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ અનુકૂળ રહેશે. ઉપાય, આજના દિવસે તમારે શ્વાનને, કૂતરાઓને ખવડાવવું જોઈએ બિસ્કિટ વગેરે, શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડીક મૂંઝવણતા ભર્યો જોવા મળી શકે છે. આજે તમારે વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા અધિકારીઓ સંપૂર્ણ સહયોગ તમને આપશે, પણ માનસિક સ્થિતિ મજબૂત તમારે કરવી પડશે. વિદ્યાર્થીઓની સાંજનો સમય અભ્યાસમાં વિશેષ રુચિકર સાબિત થશે. મિત્રો મળીને અભ્યાસ કરી શકે એ રીતના પણ આજના ગ્રહમાન છે. આજે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ કામ થવાને કારણે તમારું મન થોડું પરેશાન કે બેચેનીનો અનુભવ કરશે ને તમને થોડી વધારે ચિંતામાં નાખશે. ટૂંકમાં દિવસ થોડોક મધ્યમ સ્થિતિનો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે સાબિત થવાનો છે ઘેરો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે લક્ષ્મીજીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે.
વાત કરીશું આગલી રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહકારક જોવા મળશે. એમ શરૂઆતથી જ ઉત્સાહમય દિવસ જોવા મળી શકે. આજે તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા માટે લાભ કરતા નીવડશે. તમારા કેટલાક મોટા કામ પણ આજે થઈ શકે એમ છે, જેથી કે એના કારણે તમારું મન જે છે પ્રફુલ્લિત રહેશે, આનંદમય બની રહેશે. કોઈ પણ કામ કરો, માતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લઈને કામ માટે નીકળશો તો આજનો દિવસ તમારા માટે વિજયશ્રી પાવાળો જોવા મળી રહ્યો છે. આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તમારું અટકેલું ધન, ફસાયેલું ધન, દબાયેલું ધન પરત આવી શકે એમ છે. એટલે ટૂંકમાં દિવસ મંગલકારી છે વૃશ્ચિક રાશિ માટે. ઉપાય શું કરશો તો આજના દિવસે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે કેસરી. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય, આજે અક્ષત કહેતા ચોખાનું દાન કરવું હિતાવહ રહેશે. વાત કરીએ આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ થોડોક વ્યસ્તતા ભરેલો જોવા મળશે. આજે તમને તમારી મહેનતનું ફળ પ્રાપ્ત અવશ્ય થશે. જેટલી મહેનત કરશો એટલું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થશે. આજે ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવું, અન્યથા વિવાદો થવાની સંભાવનાઓ છે, એટલે મનને થોડુંક શાંત રાખવું હિતાવ રહેશે. આજે સાંજથી મોડી રાત સુધી નાની મોટી યાત્રાઓ થવાની સંભાવનાઓ છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખરેખર ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય બાબતે જો રાખો છો તો લાભ અવશ્ય થશે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેવાનો છે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું ભાગ્ય તમારા પર મહેરબાન થતું જોવા મળી રહ્યું છે. સંપત્તિ વધારવાના તમારા પ્રયાસો આજે સફળ થશે.
આજે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિની સાથે નવી જવાબદારીઓ પણ આવશે. પ્રગતિ મળશે, બઢતી થશે, પણ નવી રિસ્પોન્સિબિલિટી પણ આજે આવશે આપની પર. આજે તમારા વિરોધીઓ અને શત્રુઓ પણ થોડાક શાંત રહે એ પ્રકારના ગ્રહમાન છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ આજે જોવા મળી શકે, તો ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? આજે તુલસીજીની સેવા કરવી. તુલસીના છોડ પાસે એક નાનો દીપક કરો, જે તુલસીને એની જ્યોત ન લાગે એ રીતે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે વાણી પર અનિયંત્રણના કારણે તમારા બધા જ કામ બગડી શકે એમ છે, તો વાણી પર નિયંત્રણ રાખવું હિતાવ રહેશે. આજે તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદો થવાની સંભાવનાઓ છે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે ક્યાંક ભાગ લઈ શકો એવા ગ્રહો જોવા મળી રહ્યા છે. આજનો દિવસ તમારા માટે થોડો બિઝીનેસવાળો એટલે વ્યસ્તતા ભર્યો જોવા મળશે. નાણાકીય બાબતોમાં આજે તમારે જોખમી રોકાણોથી બચવું જોઈએ. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય શું કરશો? આજે લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો આપના માટે સાનુકૂળ સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમે ઘરની વ્યવસ્થા અને જાળવણી પાછળ થોડો ખર્ચ કરશો. મિત્રો અને સંબંધીઓ આજે પરિવારને મળવા આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે, જે આપના માટે મંગલકારી સાબિત થશે. રાજકારણમાં સંપર્કો આજે વધવાથી લાભ મળશે. આજે રાજકારણના એટલે રાજકીય સંબંધો તમારા મજબૂત થતા જોવા મળી રહ્યા છે. રોકાણની દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારા માટે ફાયદાકારક સાબિત થતો જોવા મળી રહ્યો છે. ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે તમારો વિશ્વાસ વધશે. તમારી કોઈ મન્નત, તમારી કોઈ કામના પરિપૂર્ણ થવાને કારણે ધર્મ પ્રત્યે તમારી ભાવના સુદૃઢ થતી જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રની સાથે સાથે લક્ષ્મી નારાયણ દેવની પૂજા પણ કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીશું આજના દિવસની અંકશાસ્ત્ર પ્રમાણેની સ્થિતિ. તો આજે અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 3 અને ભાગ્યાંક 4 બની રહ્યો છે. 4 રાહુનો અંક છે અને 3 ગુરુનો છે. ગુરુ રાહુ એટલે વાણી, રાહુ તરંગો છે ને ગુરુ જ્ઞાન છે. આજે અહંકાર, ઈગોના કારણે વાણીમાં ક્યાંક તકલીફ આવે છે, સંબંધો બગાડી શકે છે, કરેલા કાર્ય ઉપર પાણી ફરી શકે છે. તો આજે વાણીને સંતુલિત રાખવા પ્રયાસ કરવો. આજે માનસિક સ્થિતિ મજબૂત બની રહે અને શબ્દો જોખી તોલીને બોલવા જ આપના માટે હિતાવ રહેશે. આમ ગ્રહમાન આજે આપને મહેનતનું પૂરેપૂરું ફળ આપી શકે એમ છે, પણ થોડીક સંતુલિત વાણી હશે તો લાભ અવશ્ય મળશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. જો ઘરની અંદર વાસ્તુના દોષ જોવા મળતા હોય અને કોઈ સમાધાન ન નીકળતું હોય, જેટલું કમાઈએ છીએ એના કરતાં બમણો ખર્ચ થતો હોય, તો એક સામાન્ય ઉપાય, શુક્રવારના દિવસે સવારના સૂર્યોદયથી 12 મિનિટમાં શુક્રની હોરામાં ઘરમાં આગ્નેય કોણની અંદર દર શુક્રવારે શુદ્ધ ઘીનો દીપક કરવો અને આ જ શુભ મુહૂર્તમાં ઘરની અંદર તિજોરીમાં પૂજિત કરેલું શ્રીયંત્ર સ્થાપિત કરવું. મેરુ પુષ્ટ શ્રીયંત્ર જે પૂજિત કરેલું હોય સવિધિ, તો લાભ અવશ્ય મળશે. આ પ્રયોગ અવશ્ય કરો, આપના જીવનમાં મહાલક્ષ્મીની પૂર્ણ કૃપા અવશ્ય પ્રાપ્ત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી લઈએ મંત્ર. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ લક્ષ્મી ગાયત્રી મંત્ર છે. ઓછામાં ઓછી એક માળાનો મંત્ર જાપ અવશ્ય કરવો, જેટલી વધારે થઈ શકે એટલું લાભપ્રદ છે. સવારે જાપ કરી પ્રારંભ કરો. સંધ્યાકાળે પુનઃ જો શક્ય હોય તો આ મંત્રનો જાપ અવશ્ય કરજો. મહાલક્ષ્મીની પૂર્ણ કૃપાથી આજનો દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.